Friends, welcome to Meaning in Gujarati channel. Authorize. Authorize શબ્દનો અર્થ કોઈને સત્તા કે અધિકાર આપવો, મંજૂર કરવું, માન્યતા આપવી, અધિકૃત કરવું કે કાયદેસર કરવું થાય છે. Authorize શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I authorized him to purchase up to rupees one lakh. એટલે કે મેં તેમને રૂપિયા એક લાખ સુધીની ખરીદી કરવાની સત્તા આપી. એક બીજું ઉદાહરણ જોઈએ. Is it an authorized lab report? અર્થાત શું તે અધિકૃત લેબ રિપોર્ટ છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. Only the Prime Minister can authorize this plan. અર્થાત આ યોજનાને માત્ર વડાપ્રધાન જ મંજૂર કરી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.